કોસ્મો ફાઉન્ડેશન અને સંભોઈ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. તારીખ 5 જૂન 2025 વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કોસ્મો ફાઉન્ડેશન અને સંભોઈ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ અને પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કરજણ તાલુકાના સંભોઈ ગામના ખોડિયાર માતા મંદિરના પટાંગણમાં 120 જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા હતા. વન વિભાગ કરજણ દ્વારા વિનામૂલ્યે વૃક્ષો આપવામાં આવ્યા હતા. સંભોઈ ગામની પ્રાથમિક શાળાના બાળકો, આંગણવાડીના બાળકો, સરપંચ શૈલેષભાઈ પઢિયાર, ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામજનો, કોસ્મો ફાઉન્ડેશન તથા કોસ્મો ફર્સ્ટ લિમિટેડના કર્મચારીઓ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું હતું. સ્વચ્છ ભારત મિશન કરજણના પ્રતિનિધિ શીલાબેન પર્યાવરણ દિવસની થીમના સંદર્ભમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અંગે માહિતી આપી અને ચિરાગભાઈ પંચાલ, ક્લસ્ટર કોઓર્ડિનેટર, કોસ્મો ફાઉન્ડેશન, સંભોઈ ગામને સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગામ અભિયાનની પ્રવૃત્તિઓની જાણકારી આપી તેમજ ગ્રામજનોને વૃક્ષોનું જતન કરવા અને પર્યાવરણ જાગૃતિ અંગે માર્ગદર્શન આપ્યું અને વૃક્ષોનું જતન કરવા સંકલ્પ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો.
આજ રોજ વિશ્વ પર્યાવરણના દિવસે અમારા સંભોઈ ગામમાં કોસ્મો ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણની કામગીરી હાથ ધરવામાં આવી. તેમાં વિદ્યાર્થીઓ તેમજ કંપનીના કર્મચારીઓ અને સાહેબશ્રીઓ દ્વારા અમને ઘણો સારો સહકાર આપવામાં આવ્યો અને પર્યાવરણના જતન માટેની એક ખૂબ ખૂબ સારો પ્રયત્ન છે, જેના કારણે આપણે લાંબા સમય પછી આના સારા અને સવળા પરિણામો મેળવી શકીશું અને પર્યાવરણને આપણે નાના નાના આવા પ્રયત્નો વડે જ આપણે સુધારી શકીશું. માટે આપણે આવા પ્રયત્નોમાં સતત કાર્યશીલ રહીશું અને આપણા પર્યાવરણને ખૂબ જ મજબૂત અને સ્વસ્થ બનાવીશું. આજના વિશ્વ પર્યાવરણના દિવસે હું એ લોકોને એ જ કહેવા માગું છું કે જો પર્યાવરણને આપણે સાચવીશું તો જ પર્યાવરણ આપણને સાચવશે. માટે આપણે કુદરતે જે આપેલું છે એ જ વસ્તુ આપણે આપણી ભવિષ્યની પેઢીને આપવાનું છે, જેથી કરીને આપણા માનવ જીવન પર એની ખૂબ સારી સવળી અસર દેખાય અને આપણું માનવ જીવન ટકી રહે.
आज कास्मो फिल्म्स लिमिटेड के तरफ से, कास्मो फाउंडेशन के तरफ से संभोई गांव में हमने वृक्षारोपण का विश्व पर्यावरण दिवस के अवसर पर हमने एक वृक्षारोपण का कार्यक्रम आयोजित किया था कास्मो फाउंडेशन के तरफ। आपने यहाँ पे लगभग 120 पेड़ यहाँ पे लगाए हैं और उसका वृक्षारोपण किया है और साथ में हमारे गांव के सरपंच श्री संभोई गांव के सरपंच जी भी हमारे साथ में थे और हमने यहाँ पे वृक्षारोपण किया है।